દેશના મોટાભાગના રાજ્યોમાં ગાયની તસ્કરીનો મામલો જોવા મળે છે. સ્થાનિક વહીવટીતંત્ર પણ આની સામે કડક કાર્યવાહી કરે છે, પરંતુ તેમ છતાં તસ્કરો નિર્ભયતાથી કાયદો પોતાના હાથમાં લે છે. હવે કર્ણાટક સરકાર આ અંગે એક્શન મોડમાં આવી ગઈ છે. હકીકતમાં ઉત્તર કન્નડ જિલ્લામાં ગાય ચોરીની ઘટનાઓ વચ્ચે જિલ્લાના પ્રભારી મંત્રી મંકલ એસ વૈદ્યએ ચેતવણી આપી છે કે આવી પ્રવૃત્તિઓમાં સામેલ લોકોને જાહેરમાં ગોળી મારી દેવામાં આવશે. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહના સ્મારક માટે કેન્દ્ર સરકાર તરફથી પરિવારને જમીન આપવાની ઓફર કરી છે. આ જમીન ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીના સ્મારક માટે નિર્ધારિત જમીનની નજીક ફાળવવામાં આવી છે. આ મામલે સરકાર મનમોહન સિંહના પરિવાર દ્વારા ટ્રસ્ટ બનાવવાની રાહ જોઈ રહી છે. એ પછી સત્તાવાર જમીન ફાળવાશે. એક અહેવાલ મુજબ સરકાર દ્વારા ટ્રસ્ટને 25 લાખ રૂપિયાની રકમ પણ આપવામાં આવશે. આ રકમ સ્મારકના નિર્માણ પાછળ ખર્ચવામાં આવશે. મનમોહન સિંહના મૃત્યુ પછીથી સરકાર જમીન શોધતી હતી, જેના માટે એક સર્વે પણ કરવામાં આવ્યો હતો. શહેરી વિકાસ મંત્રાલય અને સીપીડબ્લ્યુડીએ સંયુક્ત રીતે મનમોહન સિંહના સ્મારક માટે જમીનનો નિર્ણય લીધો છે. આઝાદી બાદ પ્રથમ વખત ભારતના રાષ્ટ્રપતિ ભવનમાં લગ્ન સમારોહની શહેનાઈ ગુંજવા જઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની સુરક્ષા માટે તહેનાત પીએસઓ પૂનમ ગુપ્તા અને સીઆરપીએફ ઓફિસર અવનીશ સિંહને રાયસીના હિલ્સ સ્થિત રાષ્ટ્રપતિ ભવનમાં લગ્ન કરવાની ખાસ મંજૂરી મળી ગઈ છે. બંને આ મહિને વેલેન્ટાઇન વીકમાં લગ્ન કરવા જઈ રહ્યા છે. આ લગ્ન 12મી ફેબ્રુઆરીએ કેટલાક ગણતરીના મહાનુભાવોની હાજરીમાં સંપન્ન થશે. મળતી માહિતી મુજબ રાષ્ટ્રપતિની સુરક્ષામાં તહેનાત પૂનમ ગુપ્તાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પાસે રાષ્ટ્રપતિ ભવનમાં જ લગ્ન કરવાની મંજૂરી માંગી હતી. મંજૂરી મળ્યા બાદ હવે રાષ્ટ્રપતિ ભવનમાં લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પૂનમ તેના મિત્ર અવનીશ સાથે અહીં સાત ફેરા લેશે.